કન્યા રાશિ, શું તમે અત્યાર સુધી તમારાથી છુપાયેલ સત્ય સાંભળવા માટે તૈયાર છો? જાન્યુઆરી બે હજાર છવ્વીસમી શરૂ કરીને તમારા જીવનમાં એક એવો વળાંક આવશે જે તમારા પરિવારની સાત પેઢીઓનો રેકોર્ડ તોડી નાખશે. તમે અત્યાર સુધી ઘણું સહન કર્યું છે. તમારી મહેનતને અવગણવામાં આવી હતી. તમારી ક્ષમતાઓ પર પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો અને ઘણી વખત તમારે ચૂપ રહેવું પડ્યું હતું અને બધું સ્વીકારવું પડ્યું હતું. પરંતુ સમય બદલાઈ રહ્યો છે. આજે જ્યાં તમને સામાન્ય માનવામાં આવે છે, ત્યાં જ ભવિષ્યમાં લોકો તમને આદર અને માન્યતાથી જોશે. આ પરિવર્તન અચાનક નહીં આવે. તે તમારા ધીરજ, તમારા સંઘર્ષ અને તમારા સાચા ઈરાદાઓનું પરિણામ છે. તે થશે. આ વિડિયો કોઈ સરળ ભવિષ્યવાણી નથી. તે એક એવી યાત્રાનો સંકેત છે જે શરૂ થશે, જ્યાં તમારા જીવનમાં આદર, સ્થિરતા અને એક નવી ઓળખ શરૂ થવાની છે. આ તે ક્ષણ છે જ્યાં તમારા ભાગ્યમાં એક નવો અધ્યાય લખાશે. તો આ વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં, કારણ કે આગળના સંકેતો તમારામાં પડઘો પાડશે. આ વાર્તા મારી છે. શરૂ કરતા પહેલા મારી એક નાની વિનંતી છે, વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ટિપ્પણી વિભાગમાં ત્રણ વખત આદર સાથે લખો, જય માં લક્ષ્મી. કારણ કે જ્યારે શ્રદ્ધામાંથી શબ્દો નીકળે છે, દેવી લક્ષ્મીના આશીર્વાદ પણ તમારા જીવનમાં એ જ ભક્તિ સાથે પ્રવેશ કરે છે. હવે થોભો અને સાત પેઢીઓના રેકોર્ડ તોડવાનો સાચો અર્થ સમજવાનો પ્રયાસ કરો. કન્યા રાશિના લોકો, આ વાક્ય ગમે તેટલું ભવ્ય લાગે, તેનો અર્થ ફક્ત સંપત્તિ, મિલકત અથવા વૈભવિતાથી ઘણો આગળ વધે છે. તે એક ચક્ર સાથે સંબંધિત છે જે તમારા ઘરમાં વર્ષોથી ચાલી રહ્યું છે. ધ્યાનથી સાંભળો. તમારા પરિવારમાં પેઢી દર પેઢી એક વાત વારંવાર કહેવામાં આવી છે, સખત મહેનત પણ પૂરતું માન નહીં. સંઘર્ષ પણ સમાન માન્યતા નહીં. વડીલોએ જીવનભર જવાબદારીઓ નિભાવી છે, પરંતુ તેમના નામ ક્યારેય આગળ આવ્યા નહીં. પાછલી પેઢીએ પ્રયત્નો કર્યા, પરંતુ સંજોગો હંમેશા તેમનાથી એક ડગલું આગળ હતા અને તમે શાંતિથી બધું સહન કર્યું.
તમે તમારી મુશ્કેલીઓ વિશે ઓછું બોલ્યા. તમારી પાસે ઊંચી અપેક્ષાઓ હતી, છતાં દુનિયાએ તમને હળવાશથી લીધા. આ જૂનો દાખલો છે. આ રેકોર્ડ હવે તૂટવાની આરે છે. અત્યાર સુધી તમારા ઘરમાં કોઈ એવો ચહેરો નહોતો જેના શબ્દો નિર્ણાયક ગણી શકાય. એવું કોઈ નામ નહોતું જેને સાંભળતાં જ લોકો ધ્યાનથી સાંભળે. પરંતુ હવે પરિસ્થિતિઓ કે દિશા બદલાઈ રહી છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમી કન્યા રાશિના લોકોના જીવનમાં પરિવર્તન આવશે. એક નવો તબક્કો શરૂ થવાનો છે. તમે ફક્ત જવાબદારીના વાહક નહીં પણ માર્ગદર્શક બનશો. જ્યાં તમારા શબ્દો એક સમયે બહેરા કાને પડતા હતા, તે હવે તમને માર્ગદર્શન આપશે. લોકો તમારી વાત સાંભળશે, તમને સમજશે અને તમારી હાજરીની કદર કરશે. આ પરિવર્તન બહારથી અચાનક લાગશે, પરંતુ સત્ય એ છે કે તેનો પાયો ઘણા સમય પહેલા નંખાઈ ગયો હતો. કારણ કે સાત પેઢીઓના ચક્ર રાતોરાત તૂટતા નથી. જ્યારે એક વ્યક્તિ તેમની આંતરિક સીમા પાર કરે છે ત્યારે તે બદલાય છે. અને કન્યા રાશિ, તે વ્યક્તિ હવે તમે બની ગયા છો. તમારું નામ હવે ઘર સુધી મર્યાદિત નથી. એવું નહીં થાય. તમારી ઓળખ તમારા કાર્યોની બહાર દેખાવા લાગશે. લોકો કહેશે કે આમાં કંઈક અલગ છે, આમાં કંઈક ખાસ છે. આ સાત પેઢીઓનો રેકોર્ડ તૂટવાનો પહેલો સંકેત છે. અને યાદ રાખો, આ વાર્તા અહીં સમાપ્ત થતી નથી. આ ફક્ત શરૂઆત છે. આગામી ભાગમાં હું જાન્યુઆરી બે હજાર છવ્વીસમી શરૂ થતા તમારા જીવનમાં એક પછી એક છ નિર્ણાયક ફેરફારો વિશે સમજાવીશ. તો વિડિયો જોવાનું ભૂલશો નહીં. કન્યા રાશિ, એક પ્રશ્ન છે જે તમારા મનમાં ઘણી વાર આવ્યો હશે. હું પ્રમાણિક છું. મેં કોઈને નુકસાન પહોંચાડ્યું નથી. છતાં જીવન આટલું સંઘર્ષથી ભરેલું કેમ છે? શું આવું વારંવાર આવ્યું છે? ઘણી રાતો આવી હશે જ્યારે આ પ્રશ્ન તમારા મનમાં ગુંજતો રહ્યો હશે અને કોઈ જવાબ મળ્યો નહીં. મૌન વધુ ભારે લાગ્યું. પણ આજે થોભો અને આ સત્ય સાંભળો. ભગવાને ક્યારેય તમને દૂર કર્યા નથી. તેમણે ક્યારેય તમારો રસ્તો રોક્યો નથી કે તમારી મહેનતને અવગણી નથી. તે ફક્ત તમને એવી ભૂમિકા માટે તૈયાર કરી રહ્યા હતા જે દરેક વ્યક્તિ પૂર્ણ કરી શકતી નથી.
નાની જવાબદારીઓ માટે હળવા પરીક્ષણોની જરૂર પડે છે, પરંતુ જ્યારે કોઈને મોટા સ્તર પર પહોંચવું પડે છે, ત્યારે તેણે અંદરથી પડવું પડે છે. અને પછી ફરીથી ઊભા થાઓ, પહેલા કરતાં વધુ મજબૂત. જે તમારા વડીલો પ્રાપ્ત કરી શક્યા નથી, જે ભૂતકાળમાં તેમની પાસે હતું. તમારી પેઢીએ જે અધૂરું છોડી દીધું હતું તે પૂર્ણ કરવા માટે તમને એક વ્યક્તિ દ્વારા પસંદ કરવામાં આવ્યા હતા. આ જ કારણ છે કે સફળતા તમને ઝડપથી મળી ન હતી, કારણ કે શરૂઆતની સફળતા ઘણીવાર વ્યક્તિને વસ્તુઓને કેવી રીતે હેન્ડલ કરવી તે શીખવતી નથી, જ્યારે મોડી સફળતા જવાબદારી અને સંતુલન શીખવે છે. તમારા જીવનમાં જે લોકો તમારી લાગણીઓને ઠેસ પહોંચાડે છે, જે સમયે તમે દોષ વિના અપમાનનો સામનો કર્યો હતો, અને જે ક્ષણો તમને સંપૂર્ણપણે એકલા છોડી દેવામાં આવ્યા હતા તે વ્યર્થ નહોતા. તે અનુભવો એટલા માટે આવ્યા હતા કે તમે ભવિષ્યમાં ઉચ્ચ પદ પર રહી શકો, કારણ કે ઉચ્ચ પદ પર કબજો કરવો એ ફક્ત ક્ષમતા વિશે નથી. સંયમ, ધીરજ અને વિવેક પણ જરૂરી છે. ભગવાન જાણતા હતા કે જો આ બધું તમને પહેલા આપવામાં આવ્યું હોત, તો તે ખૂબ જ બોજ હોત. પરંતુ હવે, તમે નિષ્ફળતાઓથી ડરતા નથી. તમે અપમાનને સમજો છો અને સિદ્ધિને કેવી રીતે પકડી રાખવી તે જાણો છો. તેથી જ, જાન્યુઆરી બે હજાર છવ્વીસમી પરિસ્થિતિઓ વળાંક લેશે. આ વિલંબ સજા ન હતી. તે એક સંપૂર્ણ તૈયારી હતી, અને કન્યા રાશિ, તે તૈયારી હવે પૂર્ણ થઈ ગઈ છે. આગામી ભાગમાં હું સમજાવીશ કે જાન્યુઆરી બે હજાર છવ્વીસમી તમારા જીવનમાં કયા મહત્વપૂર્ણ ફેરફારો સ્પષ્ટપણે દેખાશે. તો વિડિયો આગળ જોવાનું ભૂલશો નહીં. પહેલો ફેરફાર, નિર્ણયો હવે તમારા હાથમાં હશે. કન્યા રાશિ, તમારા જીવનમાં આ વારંવાર બન્યું હશે. તમે સાચી દિશા બતાવી, પણ તમારી સલાહ પર ધ્યાન આપવામાં આવ્યું નહીં. તમે ઉકેલ આપ્યો, પણ અંતિમ નિર્ણય કોઈ બીજાએ લીધો, અને જ્યારે પરિણામ ખોટું નીકળ્યું, ત્યારે તમારી તરફ આંગળી ચીંધવામાં આવી. હવે, આ ચક્ર સમાપ્ત થવાનું છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમી આ તમારા જીવનમાં પહેલો અને સૌથી મોટો ફેરફાર હશે. હવે, તમે દિશા નક્કી કરનાર બનશો, ફક્ત સૂચનો આપનાર નહીં.
જ્યાં પહેલા તમને રાહ જોવાનું કહેવામાં આવતું હતું, હવે તે ન કરો, બીજા કોઈને પૂછો. હવે તે જ લોકો તમારી તરફ જોશે અને કહેશે, તમારી ભૂલ. તમે શું વિચારો છો? ઘરે, કામ પર, વ્યવસાયમાં કે તમારા સામાજિક વર્તુળમાં તમારી વાત અંતિમ બની જશે. કારણ કે લોકો સમજવા લાગશે કે તમારી પાસે સંતુલિત દ્રષ્ટિકોણ છે. તમે ઉતાવળમાં નિર્ણયો લેતા નથી અને તમારા ઘનશ્યોનો પ્રભાવ પડે છે. અત્યાર સુધી તમે જવાબદારીઓ નિભાવી છે પણ સત્તાનો અભાવ હતો. હવે તમારી પાસે જવાબદારી અને નિર્ણયો લેવાની શક્તિ બંને હશે. આ પરિવર્તન એક જ સમયે નહીં આવે. તે નાની બાબતોથી શરૂ થશે. પરંતુ યાદ રાખો, દરેક મહાન સ્થાન નાના ઘનશ્યોથી બનેલું છે. કેટલાક લોકોને આ પરિવર્તન અસ્વસ્થતાભર્યું લાગશે, ખાસ કરીને જે લોકો તમને અત્યાર સુધી સૂચનાઓ આપતા હતા તેમણે હવે તમારી વાત સાંભળવી પડશે. અને આ પહેલો નક્કર સંકેત છે કે સાત પેઢીઓનો રેકોર્ડ તૂટી જશે. કન્યા રાશિ, હવે તમે તમારી ઓળખ બનશો. આ વ્યક્તિમાં પરિસ્થિતિઓ બદલવાની ક્ષમતા છે. બીજો પરિવર્તન, પૈસા અને તકો તમારી તરફ વહેશે. કન્યા રાશિ, પૈસા અત્યાર સુધી તમારા જીવનમાં સંઘર્ષનો સ્ત્રોત રહ્યા હશે. તમે તે કમાયા પણ તે ટક્યા નહીં. તકો આવી પણ છેલ્લી ક્ષણે તે સરકી ગઈ. મહેનત તમારી હતી, પણ લાભ કોઈ બીજાને ગયો. હવે આ પરિસ્થિતિ બદલાવાની છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમી તમે તમારી આસપાસ હળવાશ અનુભવશો. તમને એક સૂક્ષ્મ પણ સ્પષ્ટ પરિવર્તનનો અનુભવ થશે. તમારે પૈસા પાછળ દોડવાની જરૂર નહીં પડે. તકો તમારી પાસે આવશે. આ અચાનક સંપત્તિ નહીં હોય. તેના બદલે તે સ્થિર, સમજદાર અને લાંબા સમય સુધી ચાલશે. પહેલા એક જોડાણ ઉપયોગી સાબિત થશે. પછી એક ઓફર આવશે અને પછી એક નિર્ણય લેવામાં આવશે જે તમારી નાણાકીય દિશા બદલી નાખશે. જ્યાં પહેલા અવરોધો ઊભા થતા હતા, કામ અટકતું હતું અને ચૂકવણીમાં વિલંબ થતો હતો, હવે પ્રક્રિયાઓ ઝડપી અને સ્પષ્ટ બનશે. યાદ રાખો, આ પૈસા ફક્ત ખર્ચ કરવા માટે નથી. તે સુરક્ષા, આદર અને સ્થિરતા માટે હશે. પહેલી વાર ઘરમાં એવો સમય આવશે જ્યારે કોઈ મોટો નિર્ણય લેતી વખતે પૈસા ક્યાંથી આવશે તે પ્રશ્ન ઊભો થશે નહીં.
બહારના લોકો કહેશે કે તેનું નસીબ ખૂબ સારું છે, પરંતુ તમે જાણશો કે આ તમારા ધૈર્ય, તમારા સંયમ અને યોગ્ય સમયે લીધેલા ઘનશ્યોનું પરિણામ છે. અને આ સાત પેઢીઓનો રેકોર્ડ તોડવાનો બીજો મોટો સંકેત છે. ત્રીજો ફેરફાર એ થશે કે તમારું જીવન બીજાઓ માટે માર્ગ બનશે. કન્યા રાશિ, આ પરિવર્તન ફક્ત પૈસા, પદ કે માન્યતા સુધી મર્યાદિત નથી. જાન્યુઆરી બે હજાર છવ્વીસમી તમારા જીવનનો અર્થ વધુ ઊંડો બનશે. તે બનવાનું છે. તમે ફક્ત આગળ વધતા વ્યક્તિ નહીં બનો, તમે એક ઉદાહરણ બનશો. લોકો તમારી વાર્તાનો ઉપયોગ હિંમતના સ્ત્રોત તરીકે કરશે. તેઓ કહેશે, તેણે પરિસ્થિતિઓ સાથે સમાધાન કર્યું નહીં. તેણે હાર માનવાનો ઇનકાર કર્યો. આપણે પણ એ જ રીતે ઊભા રહેવું જોઈએ. જે સંઘર્ષને અત્યાર સુધી કોઈ સમજી શક્યું નથી તે ભવિષ્યમાં બીજાઓ માટે પ્રકાશ બનશે. કોઈ આવશે અને કહેશે, તમને જોયા પછી મેં આશા છોડી નથી. તમારા એક ઘનશે મારી દિશા બદલી નાખી, અને તે જ ક્ષણે તમે અંદરથી સમજી શકશો. આ સાચું સન્માન છે, કારણ કે ઉચ્ચ હોદ્દા પર ઘણા લોકો લોકો મદદ કરે છે, પરંતુ બહુ ઓછા લોકો બીજાના જીવનને સ્પર્શી શકે છે. આવનારી પેઢીઓ ગર્વથી કહેશે કે અહીંથી બધું બદલાવાનું શરૂ થયું હતું. આ પરિવર્તન એક દિવસમાં નહીં આવે, પરંતુ એકવાર તે શરૂ થઈ જાય, પછી કોઈ તેને રોકી શકશે નહીં. અને આ સાત પેઢીઓ તૂટવાના રેકોર્ડનો સૌથી ઊંડો સંકેત છે. ચોથો પરિવર્તન, કેટલાક સંબંધો આપમેળે ખોવાઈ જશે. કન્યા રાશિના લોકો, જેઓ તમારા નામથી લાભ મેળવતા રહ્યા, પરંતુ તમારા સંઘર્ષમાં ક્યારેય તમારી સાથે ઊભા રહ્યા નહીં, તેઓ હવે ધીમે ધીમે તમારા જીવનમાંથી અદૃશ્ય થઈ જશે. આજ સુધી તમે બધાને સમજ્યા, તેમની સંભાળ રાખી અને તેમને વારંવાર માફ કર્યા. પરંતુ હવે એક પરિવર્તન આવશે. તમે તમારી કિંમત ઓળખવાનું શરૂ કરશો. અને જે દિવસે વ્યક્તિ પોતાની જાતને મહત્વ આપવાનું શીખી જશે, સ્વાર્થી સંબંધો માટેનો અવકાશ આપમેળે સંકોચાઈ જશે. કેટલાક લોકો તમારી સાથે ઓછો સંપર્ક કરશે કારણ કે તેઓ હવે તમને જે જોઈએ છે તે કરી શકતા નથી.
કેટલાક તમારા ઘનશ્યોની ટીકા કરશે કારણ કે તે હવે તેમને અનુકૂળ નથી. આ નકારાત્મક સંકેત નથી, તે એક કુદરતી શુદ્ધિકરણ છે. યાદ રાખો, મહાનતાનો માર્ગ ભીડને અનુસરતો નથી. તે ફક્ત થોડા પસંદગીના લોકો સાથે જ પ્રવાસ કરે છે. અને આ સાત પેઢીઓનો માર્ગ છે. રેકોર્ડ તૂટવાની ચોથી નિશાની. પાંચમો ફેરફાર, તમારા નામ વિશે ઘરમાં વાત કરવામાં આવશે. કન્યા રાશિના જાતકો, આ ફેરફાર બહારની દુનિયા પહેલાં તમારા પોતાના ઘરમાં અનુભવાશે. અત્યાર સુધી તમારા મંતવ્યો સાંભળવામાં આવતા હતા, પરંતુ અંતિમ નિર્ણય કોઈ બીજા પર રહેતો હતો. જાન્યુઆરી બે હજાર છવ્વીસમી આ પરિસ્થિતિ બદલાવાની શરૂઆત થશે. હવે ઘરમાં કોઈપણ વિષય પર પહેલો પ્રશ્ન હશે, તમે શું કહો છો? તમારા માતાપિતા તમારામાં વિશ્વાસ જોશે. ભાઈ બહેન અને સંબંધીઓ હવે તમારી વાતને હળવાશથી નહીં લે. તમે હવે પરિવારના બીજા સભ્ય નહીં રહેશો. તમે પાયો બનશો, તે વ્યક્તિ જેના પર નિર્ણયો ટકે છે. અને આ સાત પેઢીઓના રેકોર્ડ તૂટવાનો પાંચમો સ્પષ્ટ સંકેત છે. છઠ્ઠો ફેરફાર, સમાજમાં તમારી ઓળખ, રાજ્યાભિષેકનો ક્ષણ. જાન્યુઆરી બે હજાર છવ્વીસમી તમારું નામ જ તમારી ઓળખ બની જશે. જ્યાં પહેલા તમારી હાજરીને અવગણવામાં આવતી હતી, હવે તમારી હાજરીને આવશ્યક માનવામાં આવશે. લોકો ફક્ત તમારી તરફ જોશે નહીં, તેઓ તમને સાંભળશે. તેઓ તમારા અભિપ્રાયને મહત્વ આપશે અને તમારા ઘનશ્યોનો આદર કરશે. આ તે ક્ષણ છે જેને ખરેખર રાજ્યાભિષેક કહેવામાં આવે છે, કારણ કે સાચો રાજ્યાભિષેક સિંહાસન પર બેસીને નહીં પરંતુ લોકોના હૃદયમાં આદર મેળવવાથી થાય છે. અંત. કન્યા રાશિના લોકો માટે એક મહત્વપૂર્ણ ચેતવણી: રાજ્યાભિષેક મેળવવો જેટલો મુશ્કેલ છે, તેને નિયંત્રિત કરવો તેનાથી પણ વધુ મુશ્કેલ છે. અહંકાર, ખોટા લોકો પર આંધળો વિશ્વાસ અને ભગવાનને ભૂલી જવું, આ ત્રણ બાબતો ઉદયને પતનમાં ફેરવી શકે છે. રાજ્યાભિષેક સામે નમ્રતા સૌથી મજબૂત ઢાલ છે. જો આ સંદેશે તમારામાં કંઈક જાગૃત કર્યું છે, તો તેને સંયોગ ન માનો. જાન્યુઆરી બે હજાર છવ્વીસ તમારા જીવનમાં એક નવો અધ્યાય ખોલવાનો છે. રાજ્યાભિષેક માટે તમારા મન અને કાર્યોને તૈયાર કરો, કારણ કે તમારા દ્વારા સાત પેઢીઓના રેકોર્ડ તૂટવાના છે. હર હર.